નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નર્મદા ડેમમાં પાણીની આવક વધવાને પરિણામે 1,35,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને ડભોઈ નજીકથી પસાર થતી નર્મદા નદીમાં પણ પાણીની આવક વધવાને લઈને એલર્ટ કરાયું છે. ડભોઈ તાલુકાના નર્મદા નદીના કિનારે આવેલા કરનાળી, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા ગામને એલર્ટ મોડ ઉપર રાખવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ વહીવટી તંત્ર દ્વારા રહીશોને નદી કિનારે ન જવા માટેની પણ અપીલ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વહેલી સવારે ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાયું હતું, જેને પરિણામે ડભોઈ તંત્રએ પણ કામે લાગી ગયું છે. ડભોઈના તલાટી કમ મંત્રીને પણ સ્થળ ન છોડવાના આદેશ આપવામાં આવ્યા છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.